માં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે તો વાસી ઉત્તરાયણ છે. છોકરાઓ તો કાલની ઉત્તરાયણની પતંગ ચગાવી ચગાવીને થાકી ગયા છે, તો આપણે એને ઉઠાડવા જઈ જોઈએ. હાલો, એ તમે ત્રણેયને ઉઠવાનું નથી.
નહીં.
અહીંયા ઉતો છે મીત, અહીંયા ઉતી છે ચેષ્ટા.
Good morning.
હાલો, ગુડ મોર્નિંગ થઈ ગયું હોય તો ઉઠી જાઓ ત્રણે ત્રણ.
નહીં.
હાલો, ચેષ્ટા બેન તો ઉઠી રહ્યા છે. હાલો, મિતુભાઈ ઉઠી ગયા. મિત ને ક્રિસ ગયા છે અમાર શેરીવાળાના ધાબે. અને અમે આજે ધોયું છે ગાડીનું કવર. અને આજે તો કાંઈક વધુ પડતા જ ગુલાબ આવ્યા છે. તો આજ તો હું બાઉલ લઈને તોડવા આવી છું. આજ પણ થોડી થોડી પતંગ ચગી રહી છે. વાસી ઉત્તરાયણ. આજે અમે પેંડા બનાવીએ છીએ. તો અહીંયા માવો લીધો છે. મમ્મી, કેટલો માવો છે?
બે કિલો માવો છે અને અને એક કિલો ખાંડ છે.
બે કિલો માવો લીધો છે, કિલો ખાંડ.
કિલોમાં ઓછી છે થોડી,
હા, બહુ ગળા ન થાય ને એટલે.
બહુ ગળા ન થાય.
હા, તો હવે મમ્મી સાસણી લેશે. એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે એમ.
હાલો, જો ખાંડ પલળે ને એટલું કાજલ પાણી નાખ્યું છે અને આ બે કિલો માવો છે.
હા હા, હવે આને ગરમ કરશું ને.
હા, હવે એની સાસણી લેવું પતાહસા જેવી, પછી નાખશું.
હમ. હવે સાહણીમાં બબુલ થવા માંડ્યા છે.
હવે તારે શીખવું જોહે ને કાજલ પેંડા વાળતા.
હમ અને હજી ચાહણી આવવા દેવાની છે ને?
હા, હજી તો વાર છે સાસણી આવવાની થોડીક.
હજી વાર છે ને.
હા, થોડીક સાહણી પાકે પછી.
પેંડાની ચાહણી આકરી લેવાની હોય એવું હોય ને?
હા હા, પેંડાની સાહણી લેવાની પતાસા જેવી.
હમ. મમ્મી ચાહણી આવી ગઈ છે કે નહીં એમ જોવે છે. આવી ગઈ છે મમ્મી?
હા, હવે આવી ગઈ છે.
આવી ગઈ છે ને હવે?
હા, જો પતાહું પડી ગયું. જો આવી પેંડાની સાહણી લેવાય કાજલ.
હા.
જો હું સૌ ત્યાં લગી પછી તાર તારા હાથે જ કરવા પડશે.
હમ તમે સૌ ક્યાં મને શીખવાડી દેજો.
તે શીખી જ જવાનું છે.
તો હવે આપણી આ સાહણી આ આવી ગઈ છે.
હા, હવે આ નાખી દઉં.
હવે
હું નાખીશ. જો હવે આ બધું નાખી દઉં છું પેંડાનું. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
માવો નાખે છે મમ્મી.
જો હવે આપણે આ માવો નાખી દીધો કાજલ.
હા, માવો ને ચાહણી હવે મિક્સ કરી દેવાની.
હવે આગળ હા મિક્સ કરી દેવાનું, પછી ઘડીક રેવા દેવાનું, પછી ઘડીક ધૂબકી.
હમ પછી માવો થોડીક વાર શેકાય ત્યાં સુધી રહેવા દેવાનો.
હા, ઘડીક હલાવવાનું, પછી પેંડા વળે ને, એમને થોડા પેંડા વળે કાજલ.
હવે જો બા હલાવે છે, માવોને ચાસણી મિક્સ થઈ ગઈ છે.
હવે ઘડીક ધુબકીએ પડે ને ત્યાં લગી આને રેવા દેવાનું.
હા, માવો ધુબકિયા પડવા દેવાનો.
હા, માવો ધુબકીએ પડવા દેવો પડે ને તો જ પેંડા વળે ને,
હમ એટલે સારી રીતે પેંડા બની જાય.
બની જાય.
જો હવે આ સાસણીને માવો મિક્સ કર્યો તો પછી ગરમ થવા દીધું હતું. આટલું ગરમ થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું. હવે થઈ ગયું છે ને મમ્મી?
હા, આટલું ગરમ થઈ જાય. હા, હવે ઉતારી લેવાનું. પછી પેંડા ખરે તીકડે પેંડા વાળી લેવાના.
પછી આ માવાને ઠરવા દેવાનું.
હા, પતાવતા જેવી સાસણી આવવા
હવે આને ઉતારી લઈશું, ગેસ બંધ કરી દઈશું. હવે આને ઠરવા દઈશું. ઠરી જાય પછી પેંડા વાળી લેવાના. મમ્મી સેવડી ફોલી દેશે છોકરાઓને, બે છોકરાઓ ખાય છે. બે ભાઈ બેન મંડાણા સેવડી ખાવા.
હા, સેવડી ફોલી દઉં ને, કોણ ફોલી દે? બાર ફોલી દે ને. એ કેમ ફોલીને તો ખાતા આવડતી નથી. કા ચેષ્ટા? ચેષ્ટા રિહાતા બહુ આવડે. હા,
કેક મજા આવે છે સેવડી ખાવાની બેયને.
સેવડી ખાવાની મજા જ આવે ને.
હા, હું હમણાં હા તો હું હમણાં હાલો બેહું છું ખાવા.
સેવડી પોશી છે. હા, તો બેહી જા.
બધું હાલે તો કોકને કે અપાય? વિશાલ અપાય, કોઈ નહીં આપે.
પાણીએ ચડી જા.
ધનશ્રી જો વાસી ખીયર કરવા આવી ગયા છે ઈ.
હા, બધા
હા હા, જો બાબુ દાદાના ધાબે આવી ગયા છે ઈ. અમે બાબુ દાદા અમારા સામે રહેશે, અમારા ગામના છે, એટલે અમે
ધાબે આવ્યા.
આવી ગયા છે ઈ લાભ લેવા.
હા,
હવે આપણે આ માવો માવો અને સાસણી મિક્સ કરી હતી, એ ઠરી ગયું છે. તો ઠરી જાય એટલે આ રીતના પેંડા વાળી લેવાના.
સરસ ઠરી ગયું કાજલ.
ઠરી ગયું ને
હા, એને જરીક ઘી વાળી કરજે.
ઘી વાળો હાથ કરીને પછી આમ ગોળો બની ગયા છે બધા પેંડા. આવે તો બે કિલોના એટલા પેંડા થયા. તો હવે પેંડા આપણે ભગવાનને ધરી આવશું.
બસ.
મમ્મી
એ માવો મૂકવો.
હવે penda બની ગયા છે. તો હવે જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.